Bhavnagar Media સાથે હું મારિયા ખાન. મહુવા તાલુકામાં ઠેર ઠેર ગણપતિ બપ્પાની વિદાય આપવામાં આવી છે, જેમાં ગણપતિ બપ્પાની દસ દિવસની આરાધના કર્યા બાદ આજે આનંદ ચૌદસના દિવસે સમગ્ર દેશભરમાં ભક્તિભાવપૂર્વક ગણેશજીનો વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે સુરત જિલ્લાના મહુવા તાલુકાના ફુલવાડી ગામે તથા મહુવા, ઉમરા, અનાવલ જેવા ઓવારે પંચાણું જેટલી ગણેશ પ્રતિમાનું વિસર્જન આપતા પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્વક વિસર્જન કરાયું હતું. અને જરણ ફળિયામાં જય યોગેશ્વર યુવકનાઓએ ફુલવાડી તળાવમાં વિસર્જન કરી ગણપતિ બપ્પાને ભારે વિદાય આપી હતી. જેમાં આજુબાજુના ગામડાઓથી ધોળીકુઈ, ફુલવાડી, ખરવણ, નિયાલી તેમજ આજુબાજુના તમામ ગામોમાંથી ગણપતિ બપ્પાને હસતા મુખે ફુલવાડી તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. અને ગામે ગામના ભાઈઓ તથા બહેનોએ ગણપતિ બપ્પાના વિસર્જનમાં ડીજેના તાલે ખૂબ ઝૂમી ઉઠ્યા હતા અને ખૂબ આનંદ કર્યો હતો. ગણપતિ બપ્પાને વિદાય આપી સર્વે ભક્તોએ આવતા વર્ષે વહેલા આવજો એવા નારા ગાઈ વિદાય આપી હતી. રિપોર્ટર હનીફ ખાન, મહુવા. વધુ માહિતી માટે બન્યા રહો ભાવનગર મીડિયા સાથે. નમસ્કાર, ધન્યવાદ.
બોલો ગણપતિ બાપ્પા. નમસ્કાર. અમારા ગામમાં સુરત જિલ્લાના મહુવા તાલુકાના ફુલવાડી ગામમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. દર વર્ષે અમે કંઈક ને કંઈક નવું જ કરતા હોઈએ છીએ. આ વર્ષે પણ બહેનોનો ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો. દરેક બહેનો સાડી પહેરવાની ઈચ્છા હોય તો પચાસ જેટલી બહેનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક સાડીઓ પહેરી અને નાના છોકરાઓ, ભૂલકાઓ પણ ખૂબ જ સરસ આ ઉત્સવમાં ભાગ લે છે. તેમજ આ બહેનોનો દર વર્ષે ખૂબ જ સપોર્ટ રહે છે. વધુ ન કહેતા હું સરપંચશ્રીને વિનંતી કરું કે થોડું માહિતી આપશે.
અમે ફુલવાડી ગામ ઝરણ ફળિયું છે અમારું. અહીંયા અમે દર વર્ષે ગણપતિની સ્થાપના કરીએ છીએ અને આમાં અમારા ફળિયામાં ત્રીસથી પાંત્રીસ જેટલા યુવાન ભાઈઓ છે અને બહેનો પણ છે. હળીમળીને અમે આ ગણપતિની સ્થાપનાનું આયોજન કરીએ છીએ. એમાં દરેક ફળિયાના દરેક ઘરથી સાથ સહકાર મળે છે. અમે દસ દિવસ ગણપતિ બાપાની આરાધના કરીએ છીએ અને અનંત ચૌદ ચતુર્દશીના દિવસે અમારા ગામમાં જે તળાવ આવેલું છે ત્યાં જ અમે ધામધૂમથી વરઘોડો કાઢીને શાંતિપૂર્વક એમનું વિસર્જન કરીએ છીએ.
આજે મહુવા તાલુકામાં ગણપતિ તહેવારનો છેલ્લો દિવસ છે અને એમાં ટોટલ પંચાણું શોભાયાત્રા નીકળેલ હતી. એમાંથી અત્યાર સુધીમાં એંસી શોભાયાત્રા પૂરી પૂર્ણ થઈ ગઈ છે. બાકીની વીસ શોભાયાત્રા હજુ બાકી છે. અત્યારે અનાવલ આપણે અહીંયા જે ઊભા છે અનાવલ વિસ્તાર, મહુવા ઉમરા બ્રિજ છે અહીંયા, અને ત્યાં આપણે ગણપતિનું વિસર્જન કરી રહ્યા છે, જેમાં બધી પૂરી વ્યવસ્થાઓ સાથે આપણે રાખવામાં આવેલું છે. અત્યારે ક્રેન મંગાવવામાં આવે છે, ક્રેન દ્વારા ગણપતિનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે અને એની સાથે આપણે ત- તરવૈયાઓ પણ રાખવામાં આવ્યા છે અને ટ્યુબની વ્યવસ્થા કરવામાં આવે અને પોતાનો આનંદ માણી શકે. અને દરેક અત્યારે એટલી સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે કે પોલીસનો સાથ સહકાર રાખવામાં આવેલો છે અને આગેવાનોનો બી સાથ સહકાર રાખેલ છે અને સુંદર બંદોબસ્તની જાળવણી કરવામાં ચાલુ છે.